સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસકર્મી રાજેશભાઈ મીઠાપરાએ અગમ્ય કારણોસર ઝેરી દવા ગટગટાવી લેતા મોત થયું હતું. પ્રાપ્ત માહિતી મુજબ રાજેશભાઈ મીઠાપરાએ અગમ્ય કારણોસર ગોખરવાડાની સીમમાં ઝેરી દવા ગટગટાવી હતી. ટૂંકી સારવાર બાદ સુરેન્દ્રનગર મેડિકલ કોલેજ હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ચુડા પોલીસ મથકમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા રાજેશભાઈ મીઠાપરા ગોખરવાળા ગામની સીમમાં ઝેરી દવા ગટગટાવીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ટૂંકી સારવાર બાદ તેમનું મોત થયું હતું. રાજેશભાઈ મીઠાપરાનું મોત નીપજતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું અને રાજેશભાઈ પોતે પરિવારનો આશરો હતા. મૃત્યુના સમાચાર સાંભળતા પરિવાર શોકમગ્ન થઈ ગયો હતો. રાજેશભાઈ મીઠાપરાએ કયા કારણોસર દવા ગટગટાવી હતી તેનું ચોક્કસ કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. સમગ્ર ઘટનાને લઈને પોલીસ બેડામાં શોકનું મોજું ફરી વળ્યું છે. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, પરંતુ હજુ સુધી કયા કારણોસર આત્મહત્યા કરી લીધી છે તેનું કારણ અકબંધ રહ્યું છે. Bureau report Bharatsinh Parmar, Surendranagar.